હેલો ગુજરાતી મિત્રો, આપ જોઈ રહ્યા છો બાકા ઝીકી એપિસોડ 8મો. તો મિત્રો, આજે આપણી વચ્ચે આપણા મહેમાન આવેલા છે, ઠેઠ મહારાષ્ટ્ર બોમ્બેથી મહેમાન આવેલા છે પ્રકાશભાઈ શાહ, ઠેઠ બોમ્બેથી. બહુ ગર્વની વાત છે મારા માટે અને મારી ટીમ માટે અને મારા ગામ માટે કે જે માણસ મુંબઈથી સ્પેશિયલ આપણી માટે પધાર્યા છે. તો બહુ વધારે સમય મારે તમારી પાસે લેવો નથી, તો ચલો હું તેમની મુલાકાત કરાવું. કેમ છો દાદા? મજામાં?
બસ મજામાં, મજામાં, મજામાં.
તબિયત પાણી બરોબર? બરોબર બરોબર. તો કાકા, તમે આજે અમારી બાકા ચીકી એપિસોડના અંદર આવ્યા છો. દાદા, જે તમે મુંબઈથી અમારા માટે તમે અહીં આવ્યા, અમારા માટે બહુ ગર્વની વાત છે કે તમે જે વધાર્યા, બરોબર?
હા, નહીં, સારું છે.
તમે જે તમારો કિંમતી ટાઈમ લઈને તમે અમારા પાસે આવ્યા, હું બહુ આભારી જ છું તમારો, બરોબર?
એકદમ.
તો અમારા ટેણીઓની મોજના જે છોકરાઓ છે તે આપનું સ્વાગત કરવા માંગે છે, તો તમે કહેતા હો તેમને બોલાવી લઉં.
બોલાવી લો.
ઠીક છે ભાઈ, આવી જાઓ.
Thank you so much. તમે અમારા બાકા ચીકી શોમાં તમારો કિંમતી ટાઈમ મૂકીને અમારા બાકા ચીકી શોમાં આવ્યા. સ્વાગત છે તમારું. સ્વાગત, સ્વાગતમ. Thank you.
Thank you. તમે બધા આમંત્રણ મને અહીંયા આથી બોમ્બેથી અહીંયા આવવાનું આપ્યું છે, એના માટે thank you.
હા, thank you તમને.
આભાર.
Welcome, welcome, welcome.
કાકા, કેવી ઠંડી ચાલે મહારાષ્ટ્રના અંદર?
ઘણી છે બહુ.
એવું એમ?
નહીં, ત્યાં શરદી છે જ નહીં.
એવું છે એમ? બરોબર.
ઓહો, આપણે બાકાજી કી શોમાં આવી ગયા.
શું કહો રામલાભાઈ, મજામાં?
હો, મજા. તમે મજામાં?
બસ મજા મજા. કેમ આવવું પડ્યું?
દુઃખની વાત છે, તમને જણાવી શકાય?
બોલો બોલો.
હું બધાની વાત કહી દો ને દેવરાજને.
કેમ નીચું તાકી ગયા રામાભાઈ? જે બનશે એટલી હું મારી મદદ કરીશ તમને, બરોબર? શું પ્રોબ્લેમ છે બોલો.
આ કશું નહીં બોલે, આ મેઢો છે યુવરાજભાઈ. ઓ માતા, ઓ ભાલે માતાજી કે.
હું સમજી ગયો, બહુ ભારે માથાકૂટ છે એમ ને. કશું વાંધો નહીં, તમે બેસો બેસો, આપણે એનું સોલ્યુશન લાવી દઈશું. અરે રામલાભાઈ, શરમાવો કેમ યાર? જે હોય કો, અમને ખબર પડે. અને બીજી વાતની તમને ખબર છે, આજ બોમ્બેથી આપણા ખાસ મહેમાન થયા છે બાકા જીકી સોના, જે છે પ્રકાશભાઈ શાહ.
ઓહો, બાકા ચીકી શોમાં મુંબઈથી રહ્યા?
હા, ઠેઠ મુંબઈથી આવ્યા છે અને આપણી ટીમને ને આપણી મુલાકાત કરવા માટે આવ્યા છે.
રામ રામ મહેમાન. રામ રામ મહેમાન.
અરે રામલાભાઈ, તમારે તકલીફ શું છે એ કહો.
ઓહો ઓહો, દેવરાજભાઈ, હું તમને એ વાત નહીં જણાવી શકું.
તમે ચિંતા ના કરશો, કોઈ જાતનું તમારા મગજ ઉપર પ્રેશર ના રહેશો, બરોબર? તમે તમારું જે હોય ફ્રી માઇન્ડમાં અમને જણાવી દો. મારે બનશે એટલી કોશિશ હું કરીશ.
આ બેઠો ડુહા દુલબાજ અમા ઘર ચાલવાની દેતો ડોખોલો.
રામાભાઈ, મને થોડીક થોડીક ઘેર પડે છે આ વાતના.
તમે તો સમજી જ ગયા હશો ને આરી વાત.
હા, વાત મને થોડું થોડુંક ધ્યાનમાં ગળા નીચે ઉતરી છે યાર.
આ મારી ઘરવાળી છે અને આ મારો છોકરો છે અને આ મારા બાપા છે.
બરોબર,
મારા બાપા મારા.
એવું છે એમ ને? બરોબર બરોબર
વાત એમ છે કે હેને અમારા ડોહાબા છે, અમારા ઘરમાં બહુ ડખા થાય છે, એટલે તમારે જેમ કે અનાથ આશ્રમને ઓળખીતા હોય તો કહેજો.
બરોબર. એટલે તમારું કેવું એવું છે કે દાદાને વૃદ્ધાશ્રમમાં મૂકવા છે એમ ને?
ઓય ઓય.
દેવરાજભાઈ, આમ અમાર ડોહારિયા ને કોઈ નહીં એમાં ઘરે.
તમારા ઘરે તમારા ભેગા પોહાય એવા નથી એવું એમ ને? બરોબર, વાંધો નહીં, આપણા ઘરે વૃદ્ધાશ્રમ છે, બરોબર, કઈ વાંધો નહીં. રામાભાઈ અને રૂપાલીબેન, તમે બેસો, બેસી જાઓ પેલા. તેમનો રસ્તો આપણે કાંઈક કાઢીએ તમ તારે, બરોબર?
દાદા, પાણી પીવું છે?
ના ના. દીકરો મારો લાલ કેટલી સેવા રાખે. અને આ બે જુઓ, તું એમના જેવો ના થાતો.
હું તમારા જેવો થઈશ, એમના જેવો નહીં થાઉં.
મારો લાલ.
રામાભાઈ, મારા જેટલું હેલ્પિંગ થાય તેટલું તો હું કરું જ છું, બરોબર? પણ પ્લસ વસ્તુ બીજી વસ્તુ એમ છે કે આપણે મુંબઈથી કાકા આવેલા છે અને કાકા ઉંમરલાયક છે. જેટલી આપણે દિવાળી જોઈ એના કરતાં એમને વધારે દિવાળી જોયેલી આપણા કરતાં, બરોબર? એટલે કાકાએ થોડુંક આપણને સોલ્યુશન આપશે આ વાત પછી, બરોબર? તો દાદા, તમે જે સાંભળ્યું અને જોયું તે હકીકત છે, બરોબર?
હા, બરોબર.
હવે આમનું સોલ્યુશન કઈ રીતનું આપણે કાઢવું?
હવે મૂકવા જ આવ્યા છે તો એમને કોઈ ગોતશું આપણે, તપાસ કરીશું અને કહેશું એમને
બરોબર બરોબર બરોબર. કારણ કે વૃદ્ધાશ્રમ તો હાલ જગ્યાએ જગ્યાએ છે.
કે તે જગાએ જગાએ છે.
બરોબર બરોબર
શું કે
બરોબર.
દેવરાજભાઈ, આ મારા મા બાપ રહ્યા ને એ ખોટા છે.
હા હા, બરોબર
આ મારા દાદાને એમ કરીને અહીં તમે કોણ હમણે એમાં લઈ જાવ માંગે છે આઈ રહ્યા.
બરોબર બરોબર.
આમ
વાંધો નહીં, તું શાંતિ રાખ, તું ઊભો થઈ જા. તારું નામ શું છે?
રાહુલભાઈ.
રાહુલ. કેવું ભણે તું?
જો પાંચમું.
પાંચમું ભણે એમ ને? બરોબર બરોબર. તો બેટા, તું કઈ સ્કૂલમાં ભણે છે?
હું રૂની ગામની સ્કૂલમાં ભણું છું.
કયો છોકરો છે તું, બરોબર? વાંધો નહીં, તું ત્યાં જઈને બેસી જા.
દેવરાજભાઈ, આ મને મારા દાદા રહ્યા ને એ આ મારા મા બાપ કરતા મને બહુ વાલા છે મારા દાદા.
બોલો. તું ચિંતા ના કરીશ, તારા દાદા તને મૂકીને ક્યાંય નહીં જાય, બરોબર? તું બેસી જા.
ચાઇના જવું પડે.
વાંધો.
રાહુલ, તું ચૂપ રે. બેહી જવું.
દેવરાજભાઈ, તમને અમારા ઘરનું વાતાવરણ તો ખબર પડી જ ગયું જ છે.
બોલો બોલો. હા, એ બધી વાત હું જાણી ગયો, બરોબર. હું તો ચિંતા ના કરશો, તમે નીચે બેસી જાઓ, બરોબર. આપણે એનું સોલ્યુશન કાકા પ્રકાશભાઈ શાહ કાકા પોતે આવેલા છે એ અને અમે બે મને તમને સારો રસ્તો કાઢી આલી વચેલો, બરોબર. ચિંતા ના કરશો તમે કોઈ જાતની.
તો તો તમારો આભાર.
નીચે બેસી જાઓ. તો કાકા, આપણે બહુ ભારે કેસ છે, બરોબર.
હા, બરોબર.
હવે આપણે કોશિશ કરીએ સમજાવવાની, જો સમજી જાય તો ઠીક વાત છે, બાકી આપણે બહુ એમના ઘરની વાત છે એટલે.
હવે તે કોશિશ કરો ખાલી, થાય તો પટી જાય તો એ લોકોનું કામ થઈ જાય,
બરોબર સેટ થાય. બરોબર બરોબર બરોબર
ના પટે તો પછી આપણે છે.
બરોબર. રામાભાઈ અને રૂપાલીબેન, તમે 2 મિનિટ મારે કને આવો, તમારી જોડે થોડીક વાત કરવી છે મારો.
આયો ઉભો છું ઉભો.
રામાભાઈ અને રૂપાલીબેન, જુઓ, દાદાની ઉંમર થઈ ગઈ છે. દાદા જેટલું જીવ્યા એટલું હવે જીવવાના નથી. અને બીજી વસ્તુ એ કે તમે દાદાને મૂકવા આવ્યા હો, બરોબર, ભેગો તમારો છોકરો છે. ઘરના નાના છોકરાઓને જેટલું આપણે શીખવાડીએ ને એટલું એ શીખે, બરોબર. આ તમે દાદાને મૂકવા આવ્યા છો, કાલે તમારો છોકરો, તમે ગયડા થશો એટલે તમને મૂકવા આવશે, બરોબર. તો દાદાને તમારા ભેગા જ તમારે રાખવા પડશે. અને દાદા જીવે એટલે નહીં જીવે, બરોબર. અને ગયઢું માવતર છે તો એ તો થોડું ઘણું નેચાય ઊંચી હોય.
જુલાભાઈ, આ તો અમારા કામે જતો રહે, આ લઈ જતો રહે.
બોલો. બરોબર.
તો ખબર છે, બધું ઘરની વાત તો મારે જ કરવી, બધું ઘરની વાત તો મારે જ કરવી, ઘરનું કામ તો મારે જ કરવાનું હે.
તો તમારે જ કરવું પડે ને યાર, કારણ કે આ તમને પરણી લાયા છે, બરોબર. તમને ખાલી ફરવા માટે કે શોખ મજા કરવા માટે નહીં લાયા, બરોબર. તમે આજ તમારો છોકરો છે, તમે એક છોકરાના એક દીકરાના મા બાપ છો, એ તમને ખબર છે વસ્તુ?
ના.
આજે તમે દાદાને મૂકવા આવ્યા, બરોબર, અને કાલ તમારી ઉંમર થશે, ભાઈની હાજરી હોય કે ના હોય, અને તમને મૂકવા જશે તો?
લામડા, મને કશું ખબર નહીં પડતી. લામડા, તારા પપ્પાને તો મૂકવાનું કર ઉદલામાં.
દેવરાજભાઈ, અમારા ઘરમાં તમને ખબર તો હે ને?
પ્રોબ્લેમ તો છે બહુ મોટી,
એ તો હે જ ને,
બરોબર.
એટલે તમારી મદદ લેવા આવ્યા છીએ અમે.
વાંધો નહીં, તમ તારે કોઈ જાતની ચિંતા કરશો નહીં. રૂપાલીબેન, આ જગ્યાએ તમારા પપ્પા છે તો તમારા પપ્પાને વૃદ્ધાશ્રમમાં મૂકવા પડે અને એકના પપ્પા ના જાય. તમારું કેવું શું? તમારા પપ્પાને તમારા વૃદ્ધાશ્રમમાં મૂકવા છે? તમ તારે તમે ચિંતા ના કરશો, હું વૃદ્ધાશ્રમની ખોજ કરું છું, બરોબર. ચાલો તમે બેસીએ, ચાલો ત્યાં કને.
દાદા, આ વાતનું સોલ્યુશન થાય એવું લાગતું નહીં, કારણ કે રામાભાઈના ઘરના અંદર બૈરા રાજ છે, બરોબર? પણ તો છતાં મેં મારી જેટલી કોશિશ એટલી કરી છે અને તમારા ધ્યાનમાં ત્યાં વૃદ્ધાશ્રમ હોય તો બરોબર,
હા, તો થશે તો કરશું કઈ. ભલે.
વાંધો નહીં. રામાભાઈ, બરોબર, તમે જે મને વાત કરી એનું અમે નિરાકરણ કરી રહ્યા છીએ, બરોબર? ત્યાં વૃદ્ધાશ્રમ હોય તો જોઈ રહ્યા છીએ. તમે ચિંતા ના કરશો ને, તમારો નંબર મારી કને છે, બરોબર? તો હું તમને કોલ બેક આપું, તો તમે હવે જઈ શકો.
દબાઈ દીધો મારા હાહલા. દાદા, તમે ચિંતા ના કરશો.
હમ.
હું એ બંને જણાને એક દાન હું એમને વૃદ્ધ આશ્રમમાં મૂકી આવીશ. તમે ચિંતા ના કરશો. બાબા, તમે ચિંતા ના કરશો. તમને ચા નહીં મૂકવાના. અરે રામા, મારી આંખ ખુલી જાય છે, નહીં જવા.
એ તો સમજાવતો હતો તને.
સમજી ગઈ. આ તો સમજી ગયા તમે મમ્મી પપ્પા.
હેલો,
સમજી ગયા. એ ભાઈ, મારા દાદા ચા નહીં મેકવા.
બોલો. બરોબર,
તમે ફોન કરતા નહીં.
સરસ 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 સરસ,
તમે શેર કરાવી દીધી, તમે શેર કરાવી દીધી. Thank you દાદા, thank you Devrajbhai, તમારો શેર કરાવી દીધી, લાઈક કરાવી દીધી.
Thank you Devrajbhai, ખૂબ ખૂબ આભાર તમારો.
બરોબર,
તમે અમને સમજાયા, અમે સમજી ના શક્યા. મારા દીકરાએ અમારા બેની આંખો ખોલી નાખી આજે.
સરસ. અને સરસ તમારો છોકરો કહેવાય કે તમારી આંખો ખોલી. આજે હું તમને કાંક કે ને તમને સમજાવું ને એ તમે ના સમજો, તમારો છોકરો તમને સમજાવે, બરોબર? તમારા કરતાં માઇન્ડેડ એ છોકરો છે, બરોબર? એને ભણાવજો અને હોશિયાર કરજો. જેવું આપણે વર્તન કરીએ એવું છોકરા શીખે, બરોબર? વાંધો નહીં, જાઓ.
જો આ ગુજરાતભાઈ, આમાં જેને કોઈ ના પહોંચે ને એને એનું પેટ પહોંચે.
હા, વાત સાચી કાકા તમારી,
અને છોકરાઓ છે ને જેટલું સુધાર સમજાવો એટલું સમજે, અને બાકી તો બધું પછી પાણીમાં જ જાય.
સમજે પાણીમાં જાય, સાચી વાત છે. વાત કાકા તમારી, જેને કોઈ ના પહોંચે તેને તેનું પેટ પહોંચે.
પેટ પહોંચે, બરોબર.
વાત એકદમ તમારી સાચી વાત છે. અને આ દુનિયાનો અત્યારે રિવાજ થઈ ગયો છે કાકા. કાકા ઘરના અંદર જે કોઈ વૃદ્ધ થાય એને સીધા વૃદ્ધ આશ્રમમાં મૂકે, પણ એ વસ્તુ એ નહીં વિચારતા કે એમની ફેમિલીના અંદર એમના ફેમિલી મેમ્બર છે, જે છોકરાઓ છે નાના નાના, તે જોઈ રહ્યા છે. તે આજે જે તેમની સાથે વર્તમાન કરે છે તેમના છોકરા એમની સાથે વર્તમાન કરશે.
એમની હાથે કરશે.
અને આજે બનાવ એવો જ બન્યો કાકા, બરોબર?
હા,
હવે પેલા રામાભાઈ ને રૂપાલીબેન મૂકવા આવ્યા હતા, એમની બેનની ઉંમર થાત તો તેમનો છોકરો રાહુલ હતો તે તેમને મૂકવા જાય, બરોબર?
બરાબર.
આવી રીતનું વધત જમાનામાં કાકા આવું બધું બની રહ્યું છે, બરોબર? મને એવું લાગે કે ટૂંક સમયના અંદર અંત આવી જશે આનું.
બાકા ઝીકીમાં છોમાં આવી ગયા.
હા ભાઈ, તમે બાકા જીકી શોમાં આવી ગયા. રાકેશભાઈ, બોલો બોલો, કેમ આવવું પડ્યું?
હા. અરે દેવરાજ ભાઈ, ઓ દેવભાઈ, આવ્યું છે મારું ચોટ છે ચોટ.
આ
જો દેવભાઈ, આવ્યું છે, આવ્યું ચોટ છે મારું ચોટ.
આ તમારો દોસ્ત છે એમ ને?
હા.
બરોબર બરોબર. તો તમે ને તમારી દોસ્ત ને આ બીજું કોણ છે?
હા દેવભાઈ, આડી આવજે, આડી આડી આવજે.
આની બહુ બનવાની છે એવું?
હા, બનાવી છે ભાઈ. આયો મારો તમારે ઓકે ચોટ.
આ તમારો
દેવરાજભાઈ, આ તમારો સહારો જોવે છે અમને થોડો.
મારો સહારો જોવો છે એમ ને?
હા.
બરોબર, પણ વાત શું એ તો મને કહો. મને એવું લાગી રહ્યું હોય તો મને બેન જોતા પ્રમાણે કે તમે સહારો મારો રહેશો પણ બેડો મારો ભગાવશો એવું લાગી રહ્યું છે મને.
દેવરાજભાઈ, નકર અમે લઈને આવવાના હતા, પણ અમારા મનમાં એવું થઈ ગયું કે લગ્ન જ કરી લઈને, નકર જો તો અમે લગ્ન નહીં કર્યું તો હું મરી જઈશ, આના વગર હું નહીં લઈ શકતો.
એટલે બરોબર, એટલે તમે અમને સાચો લવ કરો છો એવું જ ને?
આ મારો જીવ હે, મારી જિંદગી હે, મારી જિંદગી હે, યુ હે.
શું વાત કરો છો? બરોબર બરોબર, એકબીજાને બહુ 100% લવ કરો છો એવું જ ને?
હા.
હા હા, બરોબર બરોબર. વાંધો નહીં, તમ તારે તમે બેસો તો ખરા યાર, તમારો લવ અમે અમર કરાવી દેશું, ચિંતા ના કરશો. બોલો કાકા, હવે બે લવરી આયા હે, બે લવરી આયા કાકા હવે તો.
ઓ જબરી કરી તમે દેવરાજભાઈ, તમે જ ગોઠવી જ દેખો.
તો શું કરશો? એવું એમ?
હવ.
તમે નહીં થોડુંક નિરાકરણ કરો?
ના ના, આમ લવ લફડા નહીં પડતો.
બરોબર બરોબર. જ્યાં હું અટકાવું ત્યાં મારી હેલ્પ થોડીક તમે કરજો.
હા, ઠીક.
બરોબર. તમારું નામ શું પેલા?
અક્ષય.
અક્ષય. અને આ બેનનું નામ?
પદમડી.
બરોબર, નામ બહુ સારા રાખ્યા હે, પદમણી. વાંધો નહીં, પદમણી નામ સાંભળ્યું જ છે, પણ વાંધો નહીં, હું કોશિશ કરું છું.
દુર્ગાભાઈ, અમે બે હે ને જુદા નહીં જઈએ, ના ગાય જુદા જો તમે એની ગોળી પી જઈશ, પછી તળાવમાં પડી મરી જઈશ.
પદમણી ભાભી, મને એવું લાગતું નહીં કે તમે ઝેરની ગોળી પીવો, તમે પીવરાવો એવા લાગો છો. પણ ચિંતા ના કરશો, હું તમારું સોલ્યુશન કરાવી દઉં છું.
અમે બે
બોલો ભાઈ.
સાચો પ્રેમ કરીએ છીએ.
ના ના, વાંધો નહીં, સાચો પ્રેમ તમને તમારો બહારથી જ દેખાઈ આવે છે.
તમે જ બહાર નીકળો.
બરોબર બરોબર. હું દેખાઈ આવું એમ ને તમને? શું દેખાઈ આવું હું તમને?
તમે ને જેલ જેવા લાગો.
હું તમને ઝેર જેવો લાગુ છું?
આ.
બરોબર, પણ હું તમારા મેરેજ કરાવું પછી શું લેવા તમને હું ઝેર જેવો લાગુ?
હા, તો અમને બેઠા બેઠા લાગશો, ઓલા ખવડાવશો બોલા.
હા, બોરા તો તમને અક્ષયભાઈ ખવડાવશે ને હવે.
અક્ષય ખવડાવજે. હા હા, એ તો હું ખબર. બાડીઓ ખવડાવતો નહીં. દેવલાભાઈ, જલ્દી લગન કરો ને, ના મજા નહીં આવે.
બોલો, શું વાત છે?
શાંતિ રાખ, શાંતિ રાખ.
વાંધો નહીં, હું તમારા લગ્ન કરાવી દઉં છું.
પાંડે ને બોલાવો પાંડે.
તમે શાંત થાઓ અને તમારો ગુસ્સો થૂકી દો, બરોબર?
હારું, અમારી પર ગુચ્છો સુકી દીધો.
વાંધો નહીં, હવે હું ગોર બાબાને બોલાવી દઉં, બરોબર?
આને ગુચ્છો છોડી બોલાઈ દો.
એ ગોર બાપા, આવજો.
હા, ગોલ બાપા બોલો.
લા પહોંચો પહોંચો.
આવો આવો, બેહો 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 બેહો.
લાવો આવો
ફૂલ બાકા ઝીકી બોલતી લાગે આ તો.
ફૂલ બાકા ચીકી હે યાર.
ફૂલ પાકા દેખી.
એવું.
આવો આવો.
હોય આ તમારે
આવો આવો, ઓહો, આવો આવો.
આ
થોડા ફેરા ફરવી દેવાના હે.
આ કાન દેહો.
બહુ મોટું નહીં ને કઈ?
બહુ મોટો તો વળી તમે જોઈ લો ચમશે.
ચીએ ગામનો છે?
હું ઇન્ડિયાનો અને મારી વહુ હે પાકિસ્તાનની.
તું બૈડા સેટિંગ કરાવે ને.
ના ના, ચિંતા ના કરશો તમે. તારે છોકરો આપણો ઇન્ડિયાનો જ છે એટલે વાંધો નહીં, છોકરી પાકિસ્તાનની હે તો બંને આપણા જ છે આમ તો.
બંને આપણે જ એટલે કઈ વાંધો જેવું નહીં. તું ચાનો હે?
હા, હું આઈનો છું, હું આઈનો ઉનીરો.
એ આઈનો હે.
કોણ છોકરો હે?
હા,
5000 રૂપિયા થાય, 500,
ફેરા ફરવાના.
5000 ને 10,000 રૂપિયા થશે ફેરા ફરામાં.
ફરીથી.
10,000 ના 20,000 લઈ લો, પણ અત્યારે ફેરા ફરાઈ દો અમને.
પાલટી લાગે બરમાં.
પાર્ટી તો બરમાં જ છે, તમ તારે વાંધો નહીં. પણ થોડુંક લવ મેરેજનું ડખા જેવું હોય એટલે તમે તમારા બેડા સેટ ના થાય ગોર બાપા, તમે કોઈના ફેરા ફેરવા નહીં રહો, એટલે બહુ ધ્યાનથી તમે કરજો આ કામકાજ,
લાયો એટલે હોય જ ને. મારે તો ફેરવીને લઈને હેડતા.
બરોબર?
ટોપી પહેરાઈ દઉં એક.
તે એવું કરો, ટોપી પહેરાય તો તમને જેમ અનુકૂળ લાગે એવી રીતના, બરોબર? આનંદ મારે તમને કશું કહેવાય નહીં, તમે ટોપી પહેરાવો ટોપો પહેરાવો.
ઓય, તું બોલ્યા ટોપી પહેરવાની વાતો કરો હો?
એલા ભાઈ, ટોપી એમ નહીં.
તારે ભાઈ લગ્ન કરવા છે કે નહીં?
હા, માર લગન તો કરવા છે.
તો ગોર બાપા હે હમણાં.
દેવભાઈ લગન કરવા છે કે હું તો જઉં?
ના ના, અરે બાપા બેહો બેહો, ગોર બાપા બેહો.
ના ના ના, હળવું બે. અલા અક્ષય, હા, આ ગોળ બાબો તો બહુ ગમે હે. મારી હાઉ હરખી બેહને કાયલી પાકિસ્તાનની આવી જોઈએ બધી.
અલા અલા જો હુઈયો.
ના મમ્મી ખાવ ખાવ.
દેવરાજભાઈ, આ તો મારું થાય એવું સેટિંગ.
બોલો, તમને જેમ અનુકૂળ આવે એમ કરો, બરોબર? તમારું થતું તમારું કરો, પણ આ લપો અહીંથી હટ જાય એવું કરો.
મેં કાક સાંભળ્યું તમે બે ગુણ પર છો.
એક સાથ ઊભા થઈ જાવ બધા. અહીંયા સાઈડમાં આવી જાવ બધા, હવન લઈને આવું. હાથ પકડો. આ મારો પકડ.
મારી હાઉ હાથ તો પકડ.
બંધ થાવ. એટલે મારો નહીં, આમનો પકડો, તમારા ધણીનો. લ્યા જબર બોલાવે.
ગોર બાકા જગ્યાએ એવો.
એટલે તમારા ધણી ચિયો હે, હું કે ઈ?
અલી મારી હાઉ આય આય. ના,
ફેરા 10 આટા મારવાના હે.
હેલો, ચાલુ કરો તો.
એ રુદિયાની રાણી ને પલ પલ પાણી ને જાગેરી જાન લઈ આવું.
વાહ વાહ, શું ગીત!
એ રુદિયાની રાણી ને પલ પલ પાણી ને જાગેરી જાન લઈ આવું. હવે બી જાઓ.
જલ્દી.
હા, તમારા 5 ફેરા હવે પૂરા થઈ ગયા છે. તમારે અહીંયા આવવું પડશે અને મારે અહીંયા જવું પડશે.
ચાલ.
આઈ જા.
હું મંગળી જ ચાલુ કરવાનું. પેલું મંગલ ભમરારું રે માલ્યું રે, બીજું મંગલ ભમરો રે જિંદગીમાં થશે રે, ત્રીજું મંગલ તમારી જિંદગીમાં પાકિસ્તાન જવું પડશે રે, ચોથું મંગલ મારે પાકિસ્તાનમાં લેવા જાવું રે રે પડશે.
દો બાદ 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 દો. બીજું
મંગલ માર જીતવાનું છે.
હું મારે પેલું પતે.
હા, તો તમે આવી જાઓ, હું અહીંયા જઉં.
અલે આ તો બાડીએ હરગી લાગે બાડીએ. એ બી સી ડી માં અક્ષર જા જા રે એમાં મને ગમે ગયો.
જા રે એમ મને ગમે બાડીયો, ABCD માં અક્ષર જાજા રે એમ મને કરે પદમણી.
એ બી સી ડી માં અક્ષર જા જા રે મને મને ગમે પદમ ડમરી. અરે બાડો ભોય, હવે દસમન ભેલો હે ને દેવરાજ ભેગું ભરવો હે.
કાકા, જબરીથી મારે જવું પડશે ને કે ઘણું ફરક છે ભાઈ.
જો ફરી લ્યો તમે.
એટલે ફરવા નહીં, મારે સમજાવવા પડશે. અરે પદમણી ભાભી, તમે ચિંતા ના કરશો, તમારા ભેગું આ ત્રણે ત્રણ ફેરા ફરશે, બરોબર? ચિંતા ના કરશો, 10મો ફેરો પૂરો થઈ જશે. બાકી જો હું તમારા ભેગો ફેરા ફરવા જઈશ ને તો હું ઊભો રહે એવો નહીં રહી શકું, કારણ કે મારી હગાઈ થઈ ગયેલી છે, તમને ખબર હે ને? હા, એટલે બરોબર ને? એટલે મારા ભેગું ફેરા ના ફરાય તમારે. આ ત્રણ તમારા ભેગું ફેરા ફર લે, બરોબર? ભાઈ, ત્રણ ત્રણ લાઈનમાં થઈ જાવ, હાલો, અને ફેરા ફર લો.
તમારા ગામ પર છે મંગળિયો.
વાંધો નહીં, હું મંગળ ગઈ નાખું, તમ તારે ચિંતા ના કરશો.
અલે વેલું વેલું
તાવો રે બીજું મંગલ
વેલું વેલું મંગલો.
હસો દીવાના આહુડા પાણી.
એ હવે તમે ત્રણ જણા બરોબર આવી જાઓ અને તમે તમારું ઘર વસાવી લો, બરોબર? હવે
હા, હું વસાઈ લઉં. હેડો હેડો. દેવેશભાઈ, અમે તઈને પણ ફેરા ફાડી લીધા, તો હવે કોના હાથમાં બહુ એ ખબર જ નથી પડતી ને.
બરોબર, તમે ચિંતા ના કરશો. વર્ષના 12 મહિના આવે, 4 મહિના તારે રાખવાની, 4 મહિના તારે રાખવાની, 4 મહિના તારે રાખવાની.
હા,
હવે નીકળો, ચલો અહીંથી, જાઓ.
Bye bye, tata, see you.
Bye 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 bye.
કાકા, એકાણું પાડી દીધું. તેને બૈરું મરી ગયું, બરોબર? એટલે હવે ચિંતા નહીં હવે એમને, બરોબર?
એટલે ભાઈ, અમે તો જોઈએ જ છીએ, હું તો જોઉં છું, એટલે મને સારું લાગ્યું એટલે હું અહીંયા આવ્યો અને જોવા માટે.
બરોબર. ના ના, બરોબર યાર. બરોબર.
પણ કે શો સારા થાય છે બાકાજીના.
હા હા.
અને અહીંયા આવીને જોયું તો આ બધું જોઈ લીધું.
બાકા.
બધા છોકરાઓનું કામ સારું છે અને એમાં રાજ્યનું કામ વધારે સારું છે.
બરોબર બરોબર. હા, રાજેશનું ઘણું સારું. વાંધો નહીં, તમે થોડુંક છોકરાઓને આશ્વાસન આપો, બરોબર?
હમ
છોકરાઓ આવી જાઓ.
ને આવું આવું ને આવું કામ કરતા રહેશે તો થોડા આગળ આવશે.
બરોબર. જોયું ગુજરાતી મિત્રો, આજ આપણી વચ્ચે મહારાષ્ટ્રથી પ્રકાશભાઈ શાહ વધાર્યા હતા. તેમને બહુ મજા આવી, બહુ આનંદ કર્યો અને બહુ જ મજા આવી.
થોડું આવું આવું કામ કરશો ને તો આગળ જતા થોડું કામ આવશે.
અને તેમને કીધું કે મને કોશિશ હું કરીશ બીજી વખતે આવવાની. તો મેં કીધું આપની માટે દરવાજા ખુલ્લા જ છે બાકા ચીકી સોના, તો તમે પણ આવી શકો છો, બરોબર? તો કોન્ટેક્ટ કરો મારો અને જલ્દી અમારા શો માટે પધારો. તો મિત્રો, મારો નંબર છે 902696904.
આનું કામ વધારે
તો મિત્રો, તમે પણ પધારી શકો છો અમારા બાકા ચીકી શોમાં. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આગળ થવાનો ચાન્સ છે, પણ બેટા મહેનત કરશો તો થોડા થોડા આગળ વધશો.
બરોબર.
અને આની અંદર આવશો ને તમે તો આગળ વધશો જ.